મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે વાગી રહ્યા છે આઠ અને હું ઉઠી છું છ વાગ્યામાં, કેમ કે આજે છે શિવરાત્રી અને તૈયાર થઈ ગઈ છે. આમ જો, આ તૈયાર થઈ ગયા છે અને સંજયભાઈ બનાવે છે ભાંગ બધા હાટું. અત્યારે અમે ફોટા પાડ્યા. આમ જો, આ ભાંગ દેવા ઉપર
એમ નહીં, મને એમ કે આ વિડીયો સેટ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
છે. અત્યારે પીવું છું ભાંગ, એટલે સાદી જ છે.
શું થાય પછી ચક્કરિયું ખાય કે નહીં?
ના ના, આવું છું નાસ્તો કરવા. વેફર બેફર ખાશે, કેમ કે ભૂખ લાગી છે. અત્યારે અમે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. આ બધા ખાય છે ને હું બેઠી છું. હવે
કોણે કીધું તું મોડું આવ? કોણે કીધું તું મોડું આવ?
એ લપ નહીં હો.
નાસ્તો નહીં, ફરાર કહેવાય.
એ નાસ્તો કહેવાય.
ફરાર કહેવાય.
હાલો, ફરાળ ફરાળ સમજો. અત્યારે માણસો ચાલુ થઈ ગયા છે આવવાના અને આ દે છે ભાંગ. આમ જઈ આવી ગઈ છું હું ભાંગ દેવા માટે બધાને. ચિંતન બેઠો છે, સ્ટોરી મૂકે છે. આ બે કામ કરે છે. અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગ્યા? બાર વાગ્યા, બાર વાગ્યા અને હું અહીંયા ઊભી છું, દસક વાગ્યાની ઊભી છું. એટલે બેસી જવાનું, ઊભી રહો એ રીતના, જેમ માણસો આવતા જાય એ રીતના. ઓલા બે જો કામ કરે છે, હું અહીંયા છું. અત્યારે હું થાકી ગઈ છું તો કાનો લઈ આવ્યા છે મારા હાટુ પાણી. આમ જોવો, હામું તો જોવો ને. મેં મારા ભાઈને પહેલી વાર કામ કરતા જોયો. જો શિવરાત્રી છે તો એ એ માથે ના પાડતો ક્યાંક. અર ધૂળું પાડી વિસલા. આમ જો બે ભાઈ બે કામઠા હે. અને આમ જો કાનું કાનું ઊભા હે.
A few moments later.
અત્યારે હું ને કાનુ અહીં બેઠા છે. ભાંગ પતી ગઈ, એવું થોડીક છે, પાછી સાંજે બનાવશે. આવડે ને તમને ફટારામાં ને એ જ બનાવી હો. એ ને ઓલા સંજયભાઈ ક્યાં ગયા? એ રહ્યા જો.
વારા બાંધે.
હા, એ વારા બાંધે ને.
वो पागल है ना थोड़ी सी, इसीलिए उनको हिंदी बहुत ज्यादा नहीं आती है, उसको आती है इसीलिए।
आज मैं मर गया भैया।
क्यों मर गया?
कोई को मत बुलाना।
नहीं, मैं तो चल-
मेरे घर पे चलो।
चलो।
सीधे चलो उधर।
અત્યારે ગળદી ઓછી થઈ ગઈ. ચૂપ. તો ગળદી ઓછી થઈ ગઈ તો અમે આવી ગયા છે મંદિરમાં અને આ બેઠા છે જો મહારાજ. આ મારા પપ્પા છે. અદા અદા થોડાક પૈસા દ્યો. એ તો જો વિડીયોમાં આવે ને એટલે દે હો, નકર ન દે, નથી જોતા.
અરે થાળ ધરવાનો જ ફરાળ કાનું જાય છે.
ક્યાંથી પાણી લઈ? થોડી છાશ લાવતો ભાઈ, કાઢ લો.
મહાદેવ મિત્રો, અત્યારના વાગી રહ્યા છે સવા છ અને છ વાગે તો હું ઉઠી હતી. હું અહીં ઊભી સાડા છ, હું તો હજી ઊભીને ઉઠી ગયો. આમ જો હજી અહીંયા બેઠા. થાય કાન થાય કા નથી.
આવે તો ના.
પાછા આપણે આપણા કામ ઉપર આવી ગયા છીએ. કાનવી ઉઠી ગયા છે, સાત વાગે ઉઠ્યા, સાત વાગે. અને હેમાંશી બેસી ગઈ છે જો ચાંદલા કરવા હાટુ. અત્યારે કરવાની છે દીપમાળા. ફાઇનલી ગાઈસ, દીપમાળા થઈ ગઈ છે. પાછા અમે બેસી ગયા છે ફરાળ કરવા માટે બધા. આ મહારાજ આવ્યા. અત્યારે થાય છે બાર વાગે આરતી રાતે. હું ને કાનુ આવ્યા છીએ ઠંડુ પીવા માટે અને હવે જાસી ઘરે. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. બાય.